નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો
મહેસાણા જિલ્લાના વિસનગરના બેહલીમ વાસમાં મદ્રેસાએ અનવરે મોહમ્મદી કાજી અનવર મિયા સાહેબની મહેફિલ કમિટી વાર્ષિક ઇયામી જલસો ઉજવવામાં આવ્યો. મદ્રેસાએ અનવરે મોહમ્મદીમાં તાલીમ હાંસિલ કરતા બાળકો નાત શરીફ અને તકરીર કરવામાં આવી. તેમાં હાજર રહેલા મહેમાન મંસૂરી ઝાકીરભાઈ બહેલીમ, ફારૂકભાઈ બલોચ, ઈસુભાઈ પઠાણ, ઇરશાદભાઈ વકીલ, માજી સરપંચ હારૂન ખાન, ઇમામ શાહ ફકીર મેમણ, હનીફભાઈ અને મદ્રસા આલિમ મૌલાના ઝાકીર સાહેબ અને તમામ આલિમો, જેમાં મશહૂર વ મારુખ મુકર્રીર પીરે તરકીત રહેબરે શરીયત અલ્લામા વ મૌલાના મુફ્તી હાફિઝ અહમદ અલી બાવા કાદરી વિસનગરવાળા તશરીફ લાવી બયાન ફરમાવેલ અને મદ્રેસાના જલસામાં ચાર ચાંદ લગાવવામાં આવ્યા હતા. Bureau chief Sameer Diwan, Visnagar.